હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો આજે વિડીયોમાં અમે ન્યૂ રેસીપી લઈને આવ્યા છે અને ન્યૂ રેસીપીમાં છે સેન્ડવીચ. તો આજે આપણે સરસ મજાની એવી સેન્ડવીચ બનાવવાની છે. તો સેન્ડવીચ માટે શું વસ્તુની જરૂર પડે છે ને શું નહીં એ બધું, ચાલો તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. તો ચાલો આપણે સેન્ડવીચ માટે બટેકા લઈ લીધા છે અને થોડા વટાણા લઈ લીધા છે. હવે આ બે વસ્તુને આપણે કુકરમાં બાફી દેવાના છે. તો ચલો તો આપણે પહેલાં બટેકાને બધું કટ કરી લઈએ, પછી મળીએ આપણે. ચાલો તો આપણે બટેકા કટ કરી લીધા છે. હવે બટેકાને પાણીમાં લઈ લઈશું. તમારે જે પ્રમાણે સેન્ડવીચ જેટલી બનાવવી હોય એ પ્રમાણે તમે બટેકા લઈ શકો છો. અને વટાણા મેં થોડાક જ લીધા છે. અને હવે થોડું એમાં મીઠું એડ કરીશું. અને હવે આપણે કુકર બંધ કરીને એને ગેસ ઉપર કુકર મૂકીને એને 5-6 સીટી બટેકા બફાઈ ના જાય ત્યાં સુધી ઉપર રહેવા દઈશું. ચાલો તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો આપણે બટેકા સરસ મજાના વટાણા અને બટેકા બંને બફાઈ ગયા છે, સરસ મજાના થઈ ગયા છે. આપણે હવે છાલ ઉતારીને એકદમ સરસ મજાના એને કોરાને એવું કરી દઈશું, થોડા આટી નાખશું અને થોડી એવી ડુંગળી કટ કરી લઈશું. જો તો સરસ મજાના બટેકા બાફેલા હોય તો કાચું ના લાગે અને વટાણા બી સરસ મજાના બફાઈ ગયા અને થોડી ડુંગળી કટ કરી લઈએ. ચાલો તો પછી મળીએ આપણે. ચાલો તો આપણે બટેકાને વટાણાને એવું સરસ મજાનું રેડી થઈ ગયું છે. ડુંગળી પણ કટ થઈ ગઈ છે અને થોડા મરચાં પણ કટ થઈ ગયા છે. આપણે બધું મિક્સ કરીને સેન્ડવીચ માટેની ગ્રેવી બધી રેડી કરવાની છે. તો ચાલો તો આપણે ફટાફટ પહેલાં બધું રેડી કરી લઈએ. આટલી વસ્તુની જરૂર પડે છે, તમારે બીજું કંઈ નવીનમાં એડ કરવું હોય તો કરી શકો છો. ચલો તો આપણે સરસ મજાનું તેલ ગરમ કરી દીધું છે. હવે આપણે થોડો વઘાર કરી લઈએ. તો આપણે થોડી રાઈ એડ કરી લઈએ, થોડા મરચાં એડ કરી લઈશું. મરચાં થોડા ઉડે છે, જો તો સરસ મજાના મરચાં એડ કરી લીધા. ચલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો તો મરચાં સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી એડ કર્યા પછી હવે આપણે ડુંગળીને થોડી ચડવા દેવાની છે. સરસ મજાની ડુંગળી ચડી ના જાય ત્યાં સુધી, અને ડુંગળી ચડી જાય ત્યાં સુધી આપણે બીજું થોડું કામ પતાવી લઈએ ને થોડું આપણે એમાં નમક એડ કરી દઈશું, થોડુંક જ.
ચલો, તો થોડુંક નમક આપણે એડ કરી લીધું અને હવે આપણે એમાં થોડી હળદર એડ કરી લઈશું, થોડીક જ. તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો, ના કરો તો એ ચાલશે. થોડુંક લાલ મરચું એડ કરી લઈશું, કેમ કે ચટણી તો આપણે લીધી છે. તો હવે આ બધું મિક્સ કરી લઈશું અને સરસ મજાની ડુંગળી ચડી ના જાય ત્યાં સુધી આપણે, ચાલો તો સરસ મજાની ડુંગળી ચડવા દેવાની છે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે. ચલો, તો ડુંગળી સરસ મજાની ચડી ગઈ છે. જુઓ તો સરસ મજાની ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે એમાં બટેકા એડ કરવાના છે. ચલો, તો આપણે પહેલાં બટેકા એડ કરી દઈએ. ચલો, તો આપણે ગેસ થોડો ધીરો કરી દઈશું હવે, કારણ કે બટેકા પહેલાંથી બફાયેલા જ હોય છે. હવે આપણે બટેકાને મસ્ત રીતના મિક્સ કરી દઈશું એમાં સરસ મજાના. ચલો, તો સરસ મજાનું બધું એમાં એડ થઈ ગયું છે. હવે આપણે એમાં સેન્ડવીચનો મસાલો એડ કરવાનો છે. જો સેન્ડવીચનો મસાલો, ચલો તો આપણે થોડો સેન્ડવીચનો મસાલો એમાં એડ કરી દઈએ. તમને જે રીતના ભાવે એટલો તમે એડ કરી શકો છો. અને મસાલા સાથે થોડી ધાણાભાજી પણ એડ કરીશું આપણે. ચલો, તો મેં થોડી ધાણાભાજી લઈ લીધી. હવે બધું મિક્સ કરી લઈએ. જો તો આપણે સરસ મજાનો સેન્ડવીચની ગ્રેવી બધી રેડી થઈ ગઈ છે. જો છે ને સરસ મજાની સુગંધ બી સારી આવે છે. તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આપણે સેન્ડવીચ કેવી બને એ તો પછી ખબર પડે. ચાલો, તો આપણું આગળનું કામ હવે બાકી છે, આપણે પતાવી લઈએ. ચલો, તો પહેલાં તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને વન બાય વન બધું બતાવું કે હજી શું બાકી છે. ટમાટો કેચઅપ લઈ લીધું છે, તીખી ચટણી થોડી લઈ લીધી છે, ચીઝ થોડું લઈ લીધું છે અને બ્રેડ લઈ લીધા છે. તો આપણે એટલી વસ્તુ લઈ લીધી છે. જો તો તમારે આમાં વધારે કાંઈ જેમ કે બટર કે એવું કાંઈ લેવું હોય તો તમે લઈ શકો છો, અંદર એડ કરી શકો છો, વધુ મજા આવે. પણ મેં હમણાં આટલી જ વસ્તુ લીધી છે. ચલો, તો તમે કન્ટિન્યુ આગળ બન્યા રહેજો, તમને મજા આવશે. ચલો, તો આપણે બ્રેડ લઈ લીધા છે. હવે ઉપર ચટણી લગાવવાની છે. એક સાઈડ આપણે તીખી ચટણી થોડી લગાવીશું. તમારે તીખી ચટણી ના લગાવવી હોય તો એ ચાલે, અને બીજી કોઈ ચટણી તમને ભાવતી હોય ને તમારે લગાવવી હોય ઉપર તો પણ ચાલે, એ તમારા પર છે. તો સાધારણ જેવી લગાવવાની છે, વધારે નથી લગાવવાની.
અને એક સાઈડ આપણે ટમાટો કેચઅપ લગાવવાનું છે, જેનાથી ખાવામાં થોડી મજા આવે. બધા અલગ અલગ રીતના બનાવતા હોય છે, તમને જે રીતના ફાવે એ રીતના તમે બનાવી શકો છો. મને આ રીતના ફાવે છે એટલે હું આ રીતના બનાવું છું. ચલો તો હવે આપણે એમાં થોડી ગ્રેવી મૂકી દઈશું. ગ્રેવી તો જેટલી વધારે મૂકીએ એટલી સરસ કહેવાય, કારણ કે એનાથી મજા આવે ખાવાની. ચલો તો સરસ મજાની થઈ ગઈ છે. તમે આમાં બટર એડ કરવું તો એડ કરી શકો છો. હું આમાં ચીઝ એડ કરવાની છું. ચલો તો આપણે પહેલાં ચીઝ એડ કરી લઈએ. ચલો તો આપણે એમાં ચીઝ એડ કરી દીધું છે. હવે આપણે એને બંધ કરી દઈશું. ચલો તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. ચલો તો તમે અહીં આગળ બની રહ્યો. ચલો તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તવો ઉપર રાખી દીધો છે અને બીજું બી આપણે બનાવી દીધું છે, રેડી કરી દીધું છે. બે એકસાથે રેડી કરી રાખીએ છીએ એટલે બે આપણે એકસાથે મૂકી દઈશું. થોડુંક ગરમ થઈ જાય ને પછી આપણે એમ એને અંદર મૂકવાનું છે, શેકાવા દેવાનું છે. તો આપણે સેન્ડવીચને શેકાવા માટે મૂકી દીધી છે સરસ મજાની. તમારી પાસે નોનસ્ટિક તવો ના હોય તો તમે સાદો તવો એ યુઝ કરી શકો છો, એમાં એવું કાંઈ નથી. જુઓ તો સરસ મજાનું થઈ ગયું છે. થોડુંક શેકાવા દઈએ એટલે કાચું ના લાગે. તો આપણે વન બાય વન બધા શેકી લેવાના છે. ચલો તો આ સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આપણે એને લઈ લઈશું બહાર. હવે આપણે થોડું તેલ એડ કરી દઈશું. ચલો તો ચલો, તો સરસ મજાના થઈ ગયા છે ને પછી આપણે એને કટ કરી લીધા છે, તમે જોઈ રહ્યા છો. ચલો, તો આ રીતના બધા પીસ તમારે કરવા હોય તો અલગ રીતના તમે કટ કરીને કરી શકો છો. જો, સરસ મજાના. એમાં ચીઝ નાખો એટલે વધારે મજા આવે. આના કરતાં બટર બી નાખો ને તો વધારે મજા આવે, કે બટરથી એ સરસ બને છે. ચાલો, તો આપણે સરસ મજાની સેન્ડવીચ બની ગઈ છે, બ્રેડ સેન્ડવીચ. પછી એક બનવાની બાકી છે. તમે કઈ રીતના બનાવો છો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચાલો, તો થોડી વારમાં મળીએ આપણે. જો, સરસ મજાની આપણી સેન્ડવીચ બની ગઈ છે. એમાં બટર નથી નાખ્યું, પણ તમારે બટર નાખવું હોય તો તમે નાખી શકો છો. મેં એમાં ચીઝ નાખ્યું છે. અને જો, આ આખી સેન્ડવીચ છે અને અહીંયા કટ કરેલી સેન્ડવીચ છે. જો, તમને જે રીતના ભાવે એ રીતના તમે બનાવી શકો છો અને તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. સારું, તો તમે આગળ બની આવ્યો વિડીયો. હેલો, તો હવે આપણે બ્રેડ સેન્ડવિચનો વિડીયો અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર તો જરૂરથી કરજો. અને તમે કઈ રીતના સેન્ડવિચ બનાવો છો એ પણ કમેન્ટ કરીને જણાવજો. ચલો, તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.